ધારી તાલુકાના ખીસરી ગામે લગ્ન પ્રસંગમાં ખેલાયું ધીંગાણું. ધારી તાલુકાના ખીસરી ગામે દેવી પૂજક સમાજના લગ્નમાં રોટલી પીરસવાની બાબતને લઈને જાનૈયા અને માંડવા પક્ષ વચ્ચે થઈ તકરાર. થોડી જ વારમાં ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા 25થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા. બે જણાની તબિયત બગડતા અમરેલી ખાતે તાત્કાલિક રેફર કરાયા. ઘટનામાં આરોપીઓ દ્વારા બોલેરો જીપ લઈ અને ભયનો માહોલ ઊભો કરતા લગ્નમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
ઘટના એવી બની કે જોવાના એમાં શાક રોટલી વેચતા હતા, તેમને દેતા દેતા તોય કહે કે બધું જો, તો એમાં એમ પૂછતા હતા કે માણા હજી વા બાકી છે અને હજી દેવું, તો એમ બોલે ને તો બધું એકને એને બધું ઉતરી ગયું મારી. તો મને માર્યો તો બધા આડા પડ્યા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
હા.
ભયંકર ઝઘડો ચાલુ થઈ ગયો.
તે જે આડા પડતા જાય ને મને ઓલો તારો આડો, તે બધાને મારી મારી તાળી નાખ્યા. એવું ઘટના બની.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.